ધાંગધ્રાના જીવા ગામે અકસ્માત નહીં પરંતુ હત્યા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે વહેલ સવારથી જ બનેલા અકસ્માતનો બનાવ હવે હત્યામાં ફેરવાયો છે પોલીસ ભરતીની તૈયારી કરી રહેલા યુવકનું મોત અકસ્માત નહીં પરંતુ પૂર્વ આયોજનબદ્ધ સુખદેવસિંહ વહેલી સવારે દોડવા માટે નીકળ્યો હતો પરંતુ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેને હડપેટમાં લીધો હતો જેના કારણે ઘટના જ તેનું મોત નીપજ્યું હતું આ અંગે મૃતકના પિતાએ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી હતી ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ એક બોલેરો કાર શંકાસ્પદ જણાઈ હતી પોલીસે હાઈવે અને આસપાસના વિસ્તારોના સીસીટીવી ચેક કરતા હળવદના સરા ચોકડી વિસ્તારમાં એક ચાની કિટલી પાસે બોલેરો કાર સાથે બે યુવકો જોવા મળ્યા હતા આ ફૂટેજ મૃતકના પરિવારજનોને બતાવવા તેઓએ બંને યુવકની ઓળખ કરી હતી આરોપીઓમાં દિગ્ગ્રાજસિંહ ગંભીર સિંહ જાડેજા રહેવા સિંહ અને તેમનો મિત્ર મયુરભાઈ ઘનશ્યામભાઈ દુધરેજીયા બંને મૃતક યુવરાજ સિંહ સાથે અગાઉથી જ અંગત મતભેદો અને બોલાચાલી ધરાવતા હોવાનું બહાર આવ્યું છે વધુ તપાસમાં ખુલ્યું કે આરોપીઓએ બોલેરો કારની નંબર પ્લેટ કાર ઢાંકી

ગઈ તારીખ પંદર એક બે હજાર છવ્વીસ ના રોજ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જીવા ગામથી ચૂડી જતા રોડ ઉપર એક અકસ્માતનો બનાવ બન્યો જે અકસ્માતની અંદર મરણ જના યુવરાજસિંહ સુખદેવસિંહ ઝાલા ઉંમર વર્ષ ઓગણત્રીસ રહે જીવા ગામ જેઓ પોલીસની પરીક્ષાની ભરતીની તૈયારી કરતા હોય અને વહેલી સવારે પાંચ સાડા પાંચ વાગે પોતાના ઘરેથી નીકળી જીવા ગામથી ચૂડી ગામના રોડ ઉપર પોતે રનિંગ કરતા હતા આ દરમિયાન એક અજાણી વાહન આવેલ અને

એની આ દરમિયાન સરા ચોકડી પાસે એક ચાની કેટલી આવેલ જે આગળ સીસીટીવી ફૂટેજ મળી આવે જેમાં એક અજાણ્યું નંબર વગરનું બોલેરો વાહન મળી આવેલ જે બોલેરો વાહન ઉપર નંબર પ્લેટ લગાવેલ ન હતી એની પર સ્ટીકર અને પેપરો મારે હતા આ બોલેરો તપાસ કરતા એની નથી બે ઈસમો ઉતરેલા અને બંને ઈસમો ચાની કેટલી પર ચાપીઓ માટે ઉભા રહેલા જે બંને ઈસમોના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કામના ફરિયાદી શ્રી જે યુવરાજસિંહના પિતા થાય છે સુખદેવસિંહને બંને ફોટાઓ બતાવતા તેના પિતાશ્રીએ તથા જીવાકાંડના રહીશોએ આ ઈસમોને ઓળખી પાડેલું જે ઈસમનું નામ હતું દિવ્યરાજસિંહ ગંભીરસિંહ જાડેજા જે હાલમાં રહે છે વાંકાનેર અને દિવ્યરાજસિંહ જે છે

આ બાબતે એની પાસે બદલો લઈશું જે અનુસંધાને પોતે અનુમાન નક્કી કરી અને આ કામના મરણ જે છે પોતે પરીક્ષાની તૈયારી કરતા હોય સવારે રનિંગ કરવા જતા હોય તેની માહિતી મેળવી અને પંદર તારીખે સહેવારે પોતાના એક મિત્રની બોટેરો ગાડી લઈ અને પોતાના બીજા મિત્ર સાથે જે અત્યારનો સહારોપી છે મયુર સાથે વહેલી સવારે મરણદેના રનિંગ કરવા નીકળેલા તેની સાથે ટક્કર મારી તેની ઉપર ગાડી ચડાવી દઈ અને તેનું અકસ્માત મૃત્યુ કરેલ જે અનડિટેક ફેટલ નો તાલુકા પીઆઈસી એ મહેનત કરી અને શોધી કાઢેલ છે બંને આરોપીને ગઈકાલે સાંજે સવા વાગે અટક કરવામાં આવેલ છે અત્યારે कार्यवाही चालू आगवाही बने आरोपी रजू कर रिमांड देवा हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए हम दिखाएंगे आपको सच्चाई की खबर